મિત્રો, એક ચારણ કન્યા ખોડિયારને યાદ કરી અને રડે છે કે માડી, મારા ધણીએ મારા ઉપર શંકા દ્રષ્ટિ કરી છે અને જો હું પવિત્ર હોય ને તો માડી હાલ જ મારો જમણો પગ પછાડું ને એની સાથે જ ધરતી મને માર્ગ આપી દે, મારે હવે ધરતીમાં સમાઈ જવું છે. તો મિત્રો, ઉમરાળા ગામની જોરદાર કાળજા કંપી જાય એવી સત્ય ઘટના છે. તો મિત્રો, આ વિડીયોને પૂરો જોવાનું ભૂલશો નહીં. તો ચાલો તેને વિસ્તારથી જોઈએ. મિત્રો, એકવાર ગાંડી ગીરમાં દુકાળે ભરડો લઈ લીધો અને પુરુષે છોડી પ્રેમદા, જનેતાએ છોડ્યા પોતાના બાળ, ગાયો મકોડા ભરખે એવો પડ્યો મયલ કાળ. અને આમ આવો જ્યારે ગાંડી ગીરમાં દુકાળ છપાઈ ગયો ત્યારે માલધારીઓ પોતાના માલઢોર અને બછડાઓને લઈ અને જ્યાં દિશા સૂજે એ બાજુ મંડી ગયા ભાગવા, અને જે દિશામાં કોઈ સારા સમાચાર આપે તો એ દિશા તરફ ચાલી નીકળે છે. અને એવામાં એક માલધારી જે ચિથરિયો ચારણ છે અને તે પણ પોતાની બાઈ અને સાંઢો અને ગાયોને લઈ અને ઘેલુડી ગુજરાતનો માર્ગ લીધો છે કે હું ગુજરાતમાં ચાલ્યો જાઉં તો ત્યાં મારા માલઢોરનો નભાવ થઈ જાય. અને આમ ગીરથી નીકળી અને ગામડે ગામડે રાતવાસો કરતો કરતો આજનું જે ઉમરાળા ગામ છે એ એલનપુરની બાજુમાં ઉમરાળા ગામ છે ત્યાં આવે છે અને ત્યાં ગોમા નદી વહે છે. અને એ નદીના કાંઠે આવ્યા ને ત્યાં તો તેમને મેઘલી અંધારી રાત મળી અને દેખાતું બંધ થઈ ગયું. ત્યારે ચારણિયાણી બોલી કે હે ચારણ, હવે તો હાથોહાથ માર્ગ સૂજે નહીં એવી અંધારી રાત પડી ગઈ છે, તો આજે આપણે અહીંયા રાતવાસો રહી જઈએ. અને મિત્રો, વાર્તા ધ્યાનથી સાંભળજો અને માતાજી ક્યારે મળે એ વાત ઉપર લઈ જાઉં છું. અને એ નદીના કાંઠે એક બાજુ નદી વહી રહી છે તો પંખીના માળા જેવડું બાજુમાં એલનપુર ગામ આવેલું છે. અને ગોમા નદીના કાંઠે રાતના સમયે આ ઉછાળો નાખી અને સામાન હતો તેને હેઠે ઉતારી અને ત્રણ પથ્થરનો ચૂલો બનાવી અને એ ચારણની બાઈ ત્યાં રોટલા ઘડી અને વાળું પાણી કરી અને નિંદ્રાને આધીન બની જાય છે. અને ત્યારે મારી ભગવતી ખોડિયારને કાંઈક વાત રાખવી હશે. અને રાતના બારેક વાગ્યાનો સમય બન્યો અને એ ચારણ જે સાંઢો અને ચાર પાંચ ગાયોને લઈ અને આવ્યા હતા એમાંથી આ ગાય માતા રાતના એક વાગે નાના વાછરડાને જન્મ આપે છે. એટલે આ ચારણ રાતના એક વાગે ઉઠી અને ગાયની સંભાળ રાખવા માટે તેની બાજુમાં બેઠો છે. અને આમ કરતા કરતા આખી રાત પૂરી થઈ ગઈ અને વહેલી સવારનું પરોઢિયું થયું. અને મિત્રો, તમને તો ખબર જ હશે કે આપણા ઘરે ગાય કે ભેંસ જ્યારે બચ્ચાને જન્મ આપે ને ત્યારે તેને સૂકા પૂડા કે સૂકું ઘાસ નાખવું પડે છે. અને આમ જ્યારે સવાર પડી એટલે આ ચારણ એની ચારણિયાણીને એટલું કહ્યું કે આ સામે જે ગામ દેખાય છે ને એ આપણા ગામની ધરતી તો નથી પણ અજાણ્યો મલક છે, અને અજાણા માનવીઓ છે અને આપણું અહીંયા તો કોઈ સગું નથી, એટલે તું થોડીક વાર અહીંયા આપણા માલઢોરનું ધ્યાન રાખજે અને હું સામે દેખાય ને એ ગામમાં જાઉં છું અને કોઈક ખેડૂતના ઘરેથી બે ચાર પૂડા હાથમાં પકડતો આવું છું, તો આ ગાય માતાને નિરણ થઈ જાય. પણ ધ્યાન રાખજે હો, હાલ આ ગાયને તું લીલું ઘાસ નાખતી નહીં અને હું હમણાં સૂકા પૂડા લઈ અને આવી જાઉં છું. અને આમ આટલું કહી અને આ ચારણે એ ગોમા નદીના કાંઠેથી ડગલા માંડ્યા અને મનમાં ને મનમાં વિચાર કરે છે કે અજાણ્યું ગામ છે અને બે પૂડા કોઈ આપશે કે નહીં. અને આમ આવો વિચાર કરતો કરતો આ ચારણ ઉમરાળા ગામના ઝાંપે પહોંચે છે અને ઝાંપેથી એકના ઘરે જાય છે અને ત્યાં જઈને વાત કરે છે કે હે સાહેબ, હું એક પરદેશી ચારણ છું અને હું ગાંડી ગીરમાંથી આવું છું અને અમારા મલકમાં દુકાળ ભરડો લઈ ગયો છે, તો એ દુકાળથી બચવા માટે મારા માલઢોરને લઈ અને ગુજરાત તરફ નીકળ્યો છું. પણ આ તમારા ગામની જે નદી વહે છે ને ત્યાં રાતવાસો કર્યો છે અને મારી એક ગાય રાતના સમયે ત્યાં વિયાઈ ગઈ છે, તો તેને સૂકા પૂડા ખવડાવવા છે, તો તમે મને બે ચાર પૂડાનો બંદોબસ્ત કરી આપશો? પણ ત્યારે એ ઘરના માણસોએ ચોખ્ખી ના પાડી દીધી અને આ ચારણ એક ઘરથી બીજું ઘર, બીજા ઘરથી ત્રીજું ઘર અને આમ કરતા કરતા તેણે આખા ગામમાં આંટા માર્યા અને પોતે પરસેવાથી રેબઝેબ થઈ ગયો છે અને બે કલાક આંટા મારી મારી અને થાકી ગયો, પણ આખા ઉમરાળા ગામમાં કોઈએ તેને એક સૂકો પૂડો ના આપ્યો. અને ત્યારે આ ચારણ કંટાળી અને ધીમે ધીમે ભાગેલા પગે, અને માણસ જ્યારે કાંઈક લેવા ગયો હોય અને તેને એ મળે નહીં ને ત્યારે સૌથી પહેલા તેના પગ ભાગી જાય છે. અને ત્યારે આ ચારણના પગ ભાગી ગયા અને ભાગેલા પગે ધીમે ધીમે પાછો એ ગોમા નદીના કાંઠે આવે છે અને પોતાના પડાવ નાખેલા હતા ત્યાં આવી અને ચારણ લમણે હાથ દઈ અને બેસી ગયો. અને ત્યારે એટલામાં આ ગાયની સંભાળ રાખનારી તેની પત્ની આવે છે અને આવીને જુએ છે કે હે ચારણ, કેમ તમારા મોઢા ઉપર નૂર નથી અને તમે તો ગામમાં બે પાંચ પૂડા લેવા ગયા હતા તો તમે કાંઈ ન લાવ્યા? તો કે હવે આ ગાયને શું ખવડાવવાનું? કે હે ચારણ, હું શું કરું, મેં તો આખા ગામમાં બે કલાક સુધી આટા માર્યા અને ઘરે ઘરે અવાજ કર્યો તો પણ મને કોઈએ એક સૂકો પૂડો ન આપ્યો. પણ મિત્રો, જ્યારે પુરુષની શક્તિ પૂરી થઈ જાય ને ત્યાંથી જોગમાયાઓની શક્તિ શરૂ થાય છે. અને એ બાઈ બોલી કે ચારણ, હવે થોડીક વાર તમે અહીંયા બેસો અને હે ચારણ, તમને કોઈએ આખા ગામમાં એક પૂડોય ના આપ્યો ને? કે ના. તો કે હવે તમે આ માલઢોરનું ધ્યાન રાખીને બેસો અને હવે હું જાઉં છું આ ગામમાં અને હમણાં જ તરત થોડાક પૂડા લઈ અને પાછી આવું છું. અને આમ આ ચારણના માથે કાળો ભેડિયો છે અને હાથમાં તૂટેલી ફાટેલી પૂડાનો ભારો બાંધવાનું કાપડું લઈ અને આ ચારણિયાણી ડગલા માંડ્યા આ ગામની સામું અને જોગમાયા જેવું એનું રૂપ છે.
અને એ ચાલતી જાય છે અને મનમાં ને મનમાં પ્રાર્થના કરતી જાય છે કે હે મારી ગણધરાના ઘાટવાળી, મારી મોમડિયા ચારણની આઈ ખોડિયાર, મારી આજે એક ગાય માટે કોઈ પણ ખેડૂતની પાસે જઈ અને બે હાથ લાંબા કરું ને તો એ મને પાંચ પૂડા આપવામાં મને ના નો પાડવો જોઈએ, અને તું એ ખેડૂતની જીભના ટેરવે બેસી જજે અને એને ના નો પાડવા દેતી. અને આમ આવા વિચાર કરતી કરતી આ ચારણબાઈ ઉતાવળા ડગલે ગામના ઝાંપે પહોંચે છે અને ત્યાંથી ગામમાં પ્રવેશ કરે છે. અને આ ગામમાં પહેલા જ ઘરે એક ખેડૂત ઝાડના છાંયડામાં બેઠો હતો. તેની સામે જઈ અને આ બાઈએ કાળા ઓઢણાનો ખોળો નાખી અને કહ્યું કે હે મારા ભાઈ, મારા વીરા, અમે પરદેશી ચારણ છીએ અને તમારા ગામની બાજુમાં અમે પડાવ નાખ્યો છે અને અડધી રાત્રે ગાય માતાએ વાછરડાને જન્મ આપી દીધો છે, પણ એ ગાયને સૂકું ઘાસ ખવડાવવા માટે અમારી પાસે કાંઈ નથી. તો મારા વીરા, તમે બે પાંચ પૂડાની વ્યવસ્થા અમને કરી આપશો તો મારી આઈ ખોડિયાર તમારું ભલું કરશે. અને ત્યારે આ બાઈનું આટલું કહેતાની સાથે તો આ ખેડૂતે આ બાઈને એક ભારો સૂકા પૂડાનો બાંધી આપ્યો. અને ત્યારે હરખમાં ને હરખમાં આ બાઈ ભારો ઉપાડી અને આ ચારણબાઈ ઉતાવળા ડગલે જ્યાં નદી કાંઠે એમનો પડાવ નાખેલો હતો ત્યાં આવે છે. અને ત્યાં આવી અને ફટ કરતો આ ચારણની સામે ભારો પછાડ્યો. અને ત્યારે લમણે હાથ દઈ અને બેઠેલો આ ચારણ નજર કરીને જોઈ ગયો. ત્યારે એ બાઈ બોલી કે ચારણ, તમે તો એમ કહેતા હતા કે આ ગામમાં કોઈ દયાળુ માણસ નથી, તો જુઓ ગઈને એવો જ ભારો લઈ અને તરત પાછી આવીને. અને ત્યારે આ ચારણ એની પત્ની સામે નજર કરી અને એટલું બોલ્યો કે હે ચારણ, તમે તો એક સ્ત્રી જાત છો અને ઝટ દઈ અને પુરુષને કોઈ કાંઈ ના આપે, પણ તને આપ્યું ને એટલે કે સ્ત્રીઓને તો સૌ આપે. અને આમ આટલા શબ્દો આ ચારણના સાંભળતાની સાથે તો આ ચારણિયાણીના શરીરમાં સહસ્ત્ર રૂવાટા બેઠા થઈ ગયા કે હે ચારણ, તમે શું કહેવા માંગો છો અને તમે શું બોલી રહ્યા છો? કે હું તને બીજું તો કાંઈ નથી કહેતો, પણ પુરુષોને કાંઈ કોઈ ના આપે અને સ્ત્રી જાતને તરત આપે છે. અને ત્યારે આ ચારણના આટલા શબ્દો સાંભળતાની સાથે તો આ ચારણિયાણીનો દેહ ધ્રુજવા લાગ્યો અને મારા સ્વામી, મારા ઉપર તમે શંકા કરી. અને પછી તો પાંચ સાત ડગલા તેઓ પાછળ ખસી ગયા. અને પછી જે કાળો ભેડિયો ઓઢેલો હતો તે હાથમાં લઈ અને આકાશ તરફ ઊંચો કરી અને સૂરજ નારાયણની સામું એટલું કીધું કે હે દેવાધિદેવ અને મારી ઘણધરાના ઘાટવાળી, મારી મોમડિયા ચારણની આઈ ખોડિયાર, મારી હું તને બીજું તો કાંઈ કહેતી નથી, પણ જો મારા દેહ ઉપર કાળું ઓઢણું ઓઢી અને મને આ જગતમાં મેં મારા પતિ સિવાય આ દુનિયાના માનવીઓને જો મારા ભાઈ અને બાપ જ માન્યા હોય અને આ મારા અંગે ઓઢેલા ભેડિયામાં આજ દિવસ સુધી જો કોઈ કાળો ડાઘ ના પડ્યો હોય ને, તો હે સૂરજ નારાયણ, તમારી સાક્ષીમાં આ ધરતી ઉપર મારો જમણો પગ પછાડું. એની સાથે જ તમે આ ધરતી માતાને કહી દો કે હવે મને માર્ગ આપી દે, હવે હું આ ચારણનો શબ્દ સહન નહીં કરી શકું. અને પછી તો આ ચારણિયાણીએ પોતાના પેટમાં જેટલો પણ શ્વાસ હતો ને એટલા જોરથી બૂમ પાડી કે જય મારી ખોડિયાર. અને પછી પોતાનો જમણો પગ એ ધરતીની માથે પછાડ્યો ને એની સાથે તો સતીના સતીત્વને બચાવવા માટે ધરતી ફાટી અને ધરતી ફાટતાની સાથે તો બે હાથ જોડી અને આ ચારણ કન્યા ધરતીમાં સમાવા લાગી અને બે હાથ જોડેલા છે અને મોઢામાંથી અવાજ નીકળી રહ્યો છે, જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર બોલવાનું ચાલુ છે. અને ચારણિયાણી ધરતીમાં સમાઈ ગયા અને એ ફાટેલી ધરતીના પડ પાછા ભેગા થઈ ગયા. અને ત્યારે ચારણ ભાગ્યો અને જેમ માતા સીતા સમાણા હતા ને ત્યારે જેમ રામ દોડ્યા હતા ને એમ આ ચારણ દોડ્યો, પણ ત્યાં તો ધરતી પહેલા જેવી હતી એવી ભેગી થઈ ગઈ અને આ ધરતી તો ભેગી થઈ ગઈ એમ છતાં પણ આ જમીનમાંથી આ ચારણિયાનીનો અવાજ આવી રહ્યો છે કે જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર. અને ત્યારે આ ચારણ ત્યાં ઢીંચણવાળી અને જોર જોરથી પોક મૂકી અને રડવા લાગ્યો. અને ત્યારે તેનો રડવાનો અવાજ સાંભળી અને ગામના માણસો ભાગ્યા જોવા કે આ ચારણના પડાવમાં નક્કી કંઈક થયું છે. અને આમ પછી તો આખું એ ગામ દોડ્યું અને ત્યાં ભેગું થાય છે અને એ રડતા ચારણના માથે હાથ મૂકી અને ગામના માણસો કહે છે કે હે આપા, તમને શું થયું છે અને તમે કેમ આટલા બધા રડી રહ્યા છો? અને ત્યારે રડતા રડતા આ ચારણ બોલ્યો કે ભાઈ, હતું ને એ હારી બેઠો અને મારો લાખોનો ખજાનો આજે તમારા પાદરે હું લૂંટાઈ બેઠો છું. અને ત્યારે પેલા ગામ લોકો કહે છે કે આપા, પણ શું થયું છે એ અમને ચોખે ચોખ્ખું જણાવો. કે હે ભાઈ, હું તો મારું સાચું ધન આ તમારા ગામના પાદરે હારી ગયો અને મારા ચારણિયાણી અહીંયા ધરતીમાં સમાઈ ગયા છે. અને પછી તો ફરી એ ધરતીમાંથી અવાજ આવવા લાગ્યો, જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર. અને ત્યારે આ ગામ લોકો અવાજ સાંભળીને સમજી ગયા કે આ ચારણની વાત એકદમ સાચી છે અને તેની બાઈ અહીંયા સતીત્વને દેખાડી અને આ ધરતીમાં સમાઈ ગયા છે. અને ત્યારે ગામની બહેન દીકરીઓ ખોળા પાથરી અને એટલું કહે છે કે હે આઈમાં, તમને આ ચારણે તમને ગમે એવા વેણ કે કવેણ કયા હશે, પણ અમે અને આ ગામ તો નિર્દોષ છીએ, તો અમારા ગામ માથે રહેમ દ્રષ્ટિ રાખજો માં. અને ત્યારે એ ધરતીમાંથી અવાજ આવ્યો કે જાઓ જાઓ, આ ઉમરાળા ગામની વસ્તીની હારે હું બોલે બંધાવું છું કે જ્યાં હું સમાઈ ગઈ છું ને ત્યાં મારી આઈ ખોડિયારનું સ્થાપન કરી અને નાની એવી ડેરી બંધાવજો.
અને આજથી આખા ઉમરાળા ગામની ગામદેવી તરીકે અહીંયા બેસું, અને જો આખા ગામમાં ડંકા ના વગાડું ને તો મારું નામ પણ મોમડિયાની આઈ ખોડિયાર નહીં.
અને મિત્રો, તમે આપણી ચેનલ vahanvati digital ઉપર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે મિત્રો, તમારા માટે આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ અમે લઈને આવતા રહીએ છીએ. જય માતાજી.